Surat મહાનગરપાલિકાની તાપી શુદ્ધિકરણના કરોડો રૂપિયાના પ્રોજેક્ટ અને સ્વચ્છતાના દાવાઓ વચ્ચે રાંદેર વિસ્તારની હનુમાન ટેકરીના રહેવાસીઓ ગટરિયા પાણીના ત્રાસથી ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. સ્થાનિકોના આક્ષેપ મુજબ મહાનગરપાલિકા દ્વારા વરસાદી પાણીના નિકાલ માટે બનાવેલા ફ્લેટ ગેટમાં ગેરકાયદેસર ગટર કનેક્શન જોડી દેવામાં આવ્યા છે, જેના કારણે ગંદુ પાણી સીધું તાપી નદીમાં ઠલવાઈ રહ્યું છે. હનુમાન ટેકરી વિસ્તારમાં આશરે 5000 જેટલા લોકો વસવાટ કરે છે અને તેમાંના મોટા ભાગના લોકો તાપી નદીમાં માછીમારી કરીને પોતાનું ગુજરાન ચલાવે છે. પરંતુ છેલ્લા કેટલાક સમયથી તાપી નદીમાં ઠલવાતા ગંદા પાણીના કારણે પરિસ્થિતિ અત્યંત દયનીય બની છે. ગટરિયા પાણીની અસહ્ય દુર્ગંધથી સમગ્ર વિસ્તારમાં રહેવું મુશ્કેલ બની ગયું છે. સ્થાનિકોને ચામડીના રોગો થવા માંડ્યા છે, જે ગંદા પાણીના સીધા સંપર્કને કારણે હોવાનું મનાય છે. સતત ગંદા પાણીના પ્રવાહને કારણે તાપી નદીના માછલા પણ મરી રહ્યા છે, જેનાથી માછીમારી કરતા પરિવારોની આજીવિકા પર સીધી અસર પડી રહી છે. ગેરકાયદેસર ભૂતિયા ગટર કનેક્શનને કારણે અગાઉ વરિયાવના એક નિર્દોષ કેદારનું મૃત્યુ થયું હોવાનો પણ સ્થાનિકો ઉલ્લેખ કરી રહ્યા છે, જે આ ગેરકાયદેસર પ્રવૃત્તિને ગંભીરતા દર્શાવે છે. ઉપરોક્ત તમામ આક્ષેપો સ્થાનિકો દ્વારા કરવામાં આવ્યા હતા.
આપનો પરિચય?
એડવોકેટ આશીષ સેલર, સક્રિય કાર્યકર, બીજેપી, સુરત મહાનગર.
આશીષભાઈ, કઈ જગ્યા ઉપર તમે અત્યારે છો? અહીંયા ગઈકાલ સુધી શું પરિસ્થિતિ હતી ને આજે શું પરિસ્થિતિ હતી?
રાંદેર હનુમાન ટેકરી ઢીંગલી ઓવારા પર સુરત મહાનગરપાલિકા દ્વારા વરસાદી પાણીના નિકાલ માટે ફ્લડ ગેટ બનાવવામાં આવ્યો છે. ગઈકાલે અહીં ગટરના ગંદા પાણી ફ્લડ ગેટ મારફતે વરસાદી પાણીની લાઇન જે છે એ વરસાદી પાણીના લાઇન મારફતે ગટરના ગંદા પાણી તાપી નદીમાં જતા હતા ને એ અંગે મેં ફરિયાદ કરી. મારી ફરિયાદ બાદ બીજે દિવસે આ સમસ્યા નિકાલ થઈ ગયો છે, પરંતુ વારંવાર મેં આવી રજૂઆત કરું છું, વારંવાર આ સમસ્યાનો નિકાલ થાય છે, પણ કાયમી નિકાલ આવતો નથી. ગઈકાલે મેં બાબુભાઈ કાપડિયા, કેયુરભાઈ ચપટવાલા એમને મેં રજૂઆત કરી. કેયુરભાઈ ચપટવાલાએ આ રજૂઆતને આધારે આજે કોર્પોરેશનના અધિકારીને સ્થળ પર મોકલ્યા, ફ્લડ ગેટ બંધ કરાવ્યો, પાણીનો નિકાલ થઈ ગયો, પણ એનો કાયમી નિકાલ થતો નથી. અને આ જ્યારે આ સમસ્યાનું મુખ્ય કારણ એવું છે કે વરસાદી લાઇનની અંદર ગટરના ભૂટિયા કનેક્શન જોડવામાં આવ્યા છે. અને આપને ખબર છે કે થોડા દિવસ પહેલાં વરિયાવમાં કેદાર નામના બાળકનું જે અકસ્માતમાં મૃત્યુ થયું, એનું મુખ્ય કારણ પણ ગટરના પાણી જે વરસાદી પાણીની લાઇનમાં જોડવામાં આવ્યા હતા. એવું જ સમસ્યા રાંદેરમાં પણ છે. રાંદેરમાં અનેક જગ્યા પર વરસાદી પાણીની લાઇનની અંદર ગટરના કનેક્શન જોડવામાં આવ્યા છે. ત્યાંથી ઇન્ડસ્ટ્રીનું કેમિકલવાળું પાણી તાપી નદીમાં આવે છે, એના કારણે તાપી નદીમાં માછલી મરી જાય છે. અહીંયાના સ્થાનિક માછીમારોને ચામડીના રોગો થાય છે. આવી બધી ગંભીર સમસ્યા આજે સુરત મહાનગરપાલિકા તાપી શુદ્ધિકરણ પ્રોજેક્ટ પાછળ 700 કરોડ જેવું મોટું બજેટ લઈને બેઠી છે. તો આ બધી સમસ્યાઓ રાંદેરનો હનુમાન ટેકરી વિસ્તાર, વરિયાવ વિસ્તાર, આ બધા વિસ્તારોમાંથી પાણી, ગટરનું પાણી તાપી નદીમાં જાય એ યોગ્ય નથી. આ અંગે સુરત મહાનગરપાલિકાએ વિચારવું જોઈએ, એના માટે આયોજન કરવું જોઈએ એવી હું સુરત મહાનગરપાલિકાને વિનંતી કરું છું.